ઘણીવાર એવા હોય કે ઘણા બધા જે પતિઓ હોય બહુ ભૂલકણા હોય, પત્નીને સ્કૂટર પર લઈને જાય અને પછી કોઈ વાર કામ હોય તો ભૂલી જાય, પત્નીને ત્યાં જ મૂકીને આવી જાય અને પછી રસ્તામાં યાદ આવે, અરે પત્ની તો પાછળ છે નહીં. આવું જ બન્યું છે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની સાથે. ઘણીવાર એવા હોય કે ઘણા બધા જે પતિઓ હોય બહુ ભૂલકણા હોય, પત્નીને સ્કૂટર પર લઈને જાય અને પછી કોઈ વાર કામ હોય તો ભૂલી જાય, પત્નીને ત્યાં જ મૂકીને આવી જાય અને પછી રસ્તામાં યાદ આવે, અરે પત્ની તો પાછળ છે નહીં. આવું જ બન્યું છે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની સાથે. ગઈકાલે જૂનાગઢમાં ગયા હતા અને સભા પતાવીને ફટાફટ કાફલા સાથે રવાના થઈ ગયા. પછી અડધે ગયાને યાદ આવ્યું કે પત્ની તો રહી ગયા છે અને ફરીથી કાફલાને લઈ અને પાછા પત્નીને લઈને આવ્યા. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ શનિવારે જૂનાગઢની મુલાકાતે હતા અને તેઓ એમના પત્ની સાધના સિંહને પણ સાથે લઈને ગયા હતા, કારણ કે ગુજરાતના જે અમુક પવિત્ર ધામો છે એ એમના પત્ની મુલાકાત કરે અને ભગવાનના દર્શન કરે એ એટલા માટે શિવરાજસિંહ ચૌહાણ એમને સાથે લઈને ગયા હતા. પરંતુ શનિવારે રાત્રે એક બેઠક કરી અને જૂનાગઢથી રાજકોટ જવાના રાજકોટ જવા રવાના થયા અને બાવીસ કાફલાઓની ગાડી નીકળી ગઈ અને એકાદ બે કિલોમીટર ગયા હશે અને શિવરાજસિંહ ચૌહાણને યાદ આવ્યું કે અરે પત્ની તો છે નહીં. પછી એમને તરત ખ્યાલ આવ્યો તો આખો જે બાવીસે બાવીસનો કાફલો છે એ આખો રિટર્ન થયો અને જ્યાં જે સભા સ્થળ પાસે જે જ્યાં ગાડી બેઠક હતી ત્યાં કાફલો પહોંચ્યો તો એમના પત્ની વેઇટિંગ રૂમમાં રાહ જોતા હતા, કારણ કે પત્નીને ખબર હતી કે મને લીધા વગર તો જવાના છે નહીં. હવે આ આખી વાત એવી બનેલી કે શિવરાજસિંહ ચૌહાણ પત્નીની સાથે ગુજરાતના પ્રવાસે આવેલા હતા, એટલે જૂનાગઢમાં એમનો ખાસ કાર્યક્રમ હતો, પણ એમણે પત્નીને સાથે લીધેલી કે સોમનાથ જ્યોતિર્લિંગમાં એમણે દર્શન કરાવ્યા, ગીરમાં સિંહના દર્શન કરાવ્યા અને શનિવારે રાત્રે જૂનાગઢમાં મગફળી રિસર્ચ સેન્ટર છે ત્યાં ખેડૂતો અને લખપતિ દીદીનો સાથે જોડાયેલી જે મહિલાઓનો એક કાર્યક્રમ હતો અને એની અંદર શિવરાજસિંહ ચૌહાણ મંચ પર હતા, એમને બોલવાનું હતું. હવે એમની ફ્લાઇટ હતી રાતના આઠ વાગ્યાની અને એમને ફ્લાઇટ પકડવાની ઉતાવળ હતી, એટલે જ્યારે નજીકના લોકોએ એવું કીધું કે શિવરાજસિંહ જ્યારે મંચ પર બેઠા હતા ત્યારે વારંવાર ઘડિયાળ જોયા કરતા હતા, કારણ કે એમને રાજકોટ પહોંચવાની ઉતાવળ હતી, આઠ વાગ્યાની ફ્લાઇટ હતી. હવે એ ઉતાવળને ઉતાવળમાં એમણે એમનું ભાષણ પણ ટૂંકાવી દીધું અને ભાષણની અંદર એક મહત્ત્વના મુદ્દાની પણ વાત કરી દીધી કે રાજકોટના રસ્તા ખરાબ છે એટલે મારે વહેલું નીકળવું પડશે, અને એમ કરીને એમણે ભાષણ બી ટૂંકાવ્યું. તો કેન્દ્રીય મંત્રી એવું બોલે છે કે રાજકોટના રસ્તા ખરાબ છે, વરસાદની અંદર રાજકોટના રસ્તા ધોવાઈ ગયા છે, એનું કન્ફર્મેશન કેન્દ્રીય કૃષિ મંત્રીએ પણ આપ્યું છે. હવે એ ઉતાવળને ઉતાવળમાં આ કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ નીકળી ગયા. હવે બીજી તરફ એમના જે પત્ની સાધનાસિંહ હતા એ પત્નીઓને પતિઓના ભાષણ સાંભળવામાં એટલો ઇન્ટરેસ્ટ હોતો નથી, એટલે સાધનાસિંહ પતિના ભાષણ સાંભળવાને બદલે ગિરનારના દર્શને ગયા હતા અને ગિરનારના દર્શનથી આવીને આ જે મગફળી રિસર્ચ સેન્ટરનું જે વેઇટિંગ રૂમ છે ત્યાં શાંતિથી બેઠા હતા. પણ જ્યારે શિવરાજસિંહ ચૌહાણ નીકળી ગયા કાફલાની સાથે, પછી એમને ખબર પડી અને પત્નીને પાછા કાફલા સાથે રિટર્ન થયા અને લઈ આવ્યા અને રાજકોટની ફ્લાઇટમાં ગયા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.